નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ. તો આજે તારીખ 9 સપ્ટેમ્બર 2024ને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં મોટો ઉછાળો અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના શું બજાર ભાવ. તો મિત્રો, આજના વિડીયોની અંદર સંપૂર્ણ અપડેટ મેળવીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, જીરાની બજારમાં ભાવ સ્થિર રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ ન હતી. આગામી દિવસોમાં બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને જીરામાં ખેડૂતો હાલના ભાવથી વેચાણ કરવા તૈયાર નથી. જો જીરાના ભાવ 5500 સુધી જાય તો ખેડૂતોની વેચવાલી સારી આવી શકે. હજી ખેડૂતો પાસે સિઝનનો 30% જેટલો માલ પડ્યો છે અને જીરું નવી સિઝન સુધી ટકરે ટકરે આવતું રહેશે. જેવી રીતે બજારની ચાલ રહેશે એ જ મુજબ ખેડૂતો વેચાણ કરશે. અને જે ખેડૂતોને પૈસાની જરૂર હતી એ ખેડૂતોએ માલ બજારમાં ઠલવી દીધો છે. હવે જેને જરૂર પડશે એ જ ખેડૂતોએ જીરાનું વેચાણ કરશે, નહીંતર એવા ભાવ આવશે ત્યારે તે વેચાણ કરે તેવી સંભાવના છે. અને જીરાના બેન્ચમાર્ક વાયદો આજે 25,330ની સપાટી પર બંધ રહ્યો હતો અને જીરાનો વાયદો 25થી 27 હજારની રેન્જમાં અથડાયા કરે તેવી સંભાવના ટેકનિકલ એનાલિસ્ટમાં વ્યક્ત કરી રહ્યા છે. તો મિત્રો, જીરાના ભાવ હજી બહુ સુધારો આવે તેવી ધારણા નથી. અને ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. પોરબંદર 4275થી 4425 રૂપિયા, ધ્રોલ 3640થી 4600 રૂપિયા, હળવદ 4400થી 4818 રૂપિયા, વિરમગામ 4180થી 4651 રૂપિયા, વાવ 4000થી 4686 રૂપિયા, રાજકોટ 4150થી 4741 રૂપિયા, ગોંડલ 3481થી 4881 રૂપિયા, અમરેલી 4025થી 4635 રૂપિયા, જસદણ 4100થી 4750 રૂપિયા, જામજોધપુર 3900થી 4521 રૂપિયા.